મિત્રો, જ્ઞાનજ્યોત પરિવારમાં આપ સૌની ચેનલમાં સ્વાગત છે. આજે આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે ચર્ચા કરીશું. પરિમિતિ અને ક્ષેત્રફળની પ્રસ્તાવના સ્વરૂપે, એટલે કે ઇન્ટ્રોડક્શન આપણે આજે મેળવીશું. તો સૌપ્રથમ પરિમિતિ કેને કહેવાય? પરિમિતિ કેને કહેવાય? અહીંયા તમને જે છે આ કોઈ બ્લેકબોર્ડ દેખાય છે, દેખાય છે આ બ્લેકબોર્ડ? એની તમને જો અહીંથી અહીં સુધીની જે ધાર દેખાય છે, અહીંથી અહીં સુધીની જે ધાર દેખાય છે, બરોબર છે, તેને આપણે પરિમિતિ તરીકે ઓળખીએ છીએ. કોઈ પણ ઘન પદાર્થ હોય, કોઈ પણ ઘન પદાર્થ હોય, પછી એ ચોરસ હોય, દાખલા તરીકે આ ચોરસ છે, તો ચોરસની આ ચારે બાજુની જે કિનારી છે ને એને આપણે પરિમિતિ કહીશું. પછી ત્રિકોણ હોય તો ત્રિકોણની જે છે આ ત્રણેય બાજુ જે છે એને આપણે પરિમિતિ કહીએ છીએ. પછી આ લંબચોરસ હોય તો લંબચોરસ જે છે એની ચારે બાજુ જે છે એને આપણે પરિમિતિ તરીકે ઓળખીએ છીએ. પરિમિતિ જે છે એ સૂત્રોથી પણ આપણે બનાવી શકીએ. માનો કે આપણે સૂત્ર યાદ નથી રહેતા, બરોબર છે, સૂત્ર યાદ નથી રહેતા, અત્યારે કેટલાક સૂત્ર આપણે યાદ રાખશું? ગણિતમાં તમે સૂત્રો યાદ રાખવા જાઓ તો એક ભારી ભરાય, એનાથી પણ બીજી ભારી પણ ભરાય, બરોબર છે. તો સૂત્રોની માયાજાળમાં આપણે ન પડીએ, બરોબર છે, અને સીધે સીધું જે છે એની પરિમિતિ જે છે, એનું ક્ષેત્રફળ છે, એના વિકર્ણ છે, એ કઈ રીતના મેળવી શકાય. જો ગમે તે તમે જુઓ, ચોરસની પરિમિતિ 4 ગુણ્યા લંબાઈ, લંબચોરસની પરિમિતિ 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ છે. બધામાં સૂત્રો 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 સૂત્રોની માયાજાળમાં જે છે આપણે ગાંડા થઈ જાય. આજે તમે કોઈ એક્ઝામ આપો છો, NMMS ની એક્ઝામ આપો છો, તો ત્યાં તમારે રીત કરવાની આવે છે? માત્ર જો તમને શોર્ટકટ આવડતી હોય તો સીધો જ જવાબ તમે ટીક કરી શકો. ક્લાસ 3ની જે એક્ઝામ લેવાય છે, ક્લાસ 2ની જે પરીક્ષા લેવાય છે, બરોબર છે, મેન્સ એક્ઝામ જે લેવાય છે, એમાં ક્યાંય તમારે રીત કરવાની થતી નથી. તો રીત કરવાની ના થાય તો આપણે તો ચાર ઓપ્શનમાંથી એક જવાબ જે છે સાચો જવાબ જ ટીક કરવાનો હોય, બરોબર, સાચો જવાબ જ માત્ર ટીક કરવાનો હોય. તો શું કરવાના આપણે ભાઈ? શોર્ટકટ આપણે આગળ હોય તો રીત આપણે કરીએ. રીત કરવા જાઓ ને અમુક દાખલાની, બરોબર છે, તો આપણે બેવડા વળી જઈએ, આપણે બેવડા વળી જઈએ. તો રીત જે છે એને આપણે સાઈડમાં રાખશું. રીતથી પણ દાખલો થાય અને શોર્ટકટથી પણ દાખલો થાય. અહીંયા તમે પરિમિતિ જો, કોઈ પણ વસ્તુ છે, રૂમ છે, તમારે ઘરે કોઈ ગોડાઉન છે, કોઈ કિચન છે, બરોબર છે, કોઈ પણ ઘન પદાર્થ વસ્તુ છે, તો એની પરિમિતિ હશે, હશે ને હશે. દરવાજો છે તો દરવાજો છે તો દરવાજો આવી રીતના તમારે લંબચોરસ હોય, બરોબર છે, તો આ આખે આખું એની પરિમિતિ કહેવાય છે. દાખલા તરીકે સાહેબ અમારે તો ઘરે ડબરો છે, એક ગોળ ડબરા છે, નળાકાર ડબરો છે, નળાકાર ડબરો છે, તો એની પણ પરિમિતિ હોય, એની પણ પરિમિતિ હોય, બરોબર છે. દાખલા તરીકે કોઈ વર્તુળ છે, કોઈ ગોળ વસ્તુ છે, તો આની પણ પરિમિતિ હોય, એને પરિઘ કહેવાય. શું કહેવાય? પરિઘ કહેવાય. પરિઘને પરિમિતિ પણ કહેવાય. કોઈ પણ વસ્તુ જે છે, તમે જ્યારે કોઈ પણ વસ્તુ ઉપર જોવો છો, તમારી દ્રષ્ટિ ત્યાં જાય છે, ત્યારે પહેલો જ તમને વિચાર આવવો જોઈએ કે આ જે વસ્તુ છે એની કિનારી જે છે એને આપણે પરિમિતિ તરીકે ઓળખીએ છીએ. પછી એ લંબગોળ હોય, ત્રિકોણ હોય, ચોરસ હોય, લંબચોરસ હોય, નળાકાર હોય, પ્રિઝમ હોય, બરાબર છે, પરિમિતિ તો એનો હોય જ, બરાબર છે. ત્યાર પછી જે છે આપણે ક્ષેત્રફળની વાત કરીએ તો ક્ષેત્રફળ કેને કહેવાય? તો ક્ષેત્રફળ કેને કહેવાય? તો કે અત્યારે આપણે આ જોઈએ ને બહારની જે આ કિનારી છે ને આખે આખી એ પરિમિતિ, અને અંદરનું જે છે ને આખે આખો ઘેરાવો, આને કહેવાય ક્ષેત્રફળ, આને કહેવાય ક્ષેત્રફળ. અંદરનો જે કંઈ પણ આ ભાગ છે એને આપણે ક્ષેત્રફળ તરીકે ઓળખીએ છીએ. માનો કે એક ઉદાહરણ લઈએ આપણે, બરાબર છે. આપણે ખેતર છે, ખેતરની ફરતી કોર જે છે એ પશુઓના રક્ષણ માટે જે છે આપણે વાડ કરીએ છીએ. તો જે તમે વાડ કરો છો ને એ પરિમિતિ, અને અંદર તમે જે કાંઈ પણ બીજ વાવેલા છે, માંડવી છે, મકાઈ છે, બરોબર છે, એનું જે છે એ ક્ષેત્રફળ કહેવાય, એને ક્ષેત્રફળ કહેવાય. ઘરે તમે સરસ મજાનું એક કુંડું છે, બરોબર છે, ઘરે બધાની ઘરે કુંડા હશે, તો કુંડાની અંદર તમે જે કાંઈ પણ છોડ વાવો છો, તમે જે કાંઈ પણ છોડ વાવો છો, બરોબર છે, તો એ છોડ જે તમે વાવેલો છે અને ફરતી કોર માટી છે, બરોબર છે, એ તમારું ક્ષેત્રફળ છે, એ તમારું ક્ષેત્રફળ છે, બરાબર છે. કોઈ પણ તમે ઉદાહરણ લ્યો, ક્ષેત્રફળની આપણે ટૂંકી અને ટચ વ્યાખ્યા જોવી હોય તો ક્ષેત્રફળ એટલે કે ઘેરાવો. શું થાય? ઘેરાવો. ક્ષેત્રફળ એટલે ઘેરાવો. હવે સાહેબ ઘેરાવો કેને કહેવો?
આ રૂમ છે, આ રૂમની અંદર જે તમે ક્યાંય લાદી પાથરેલી છે, આ લાદી પાથરેલી જે છે ને, તો અંદર જે લાદી પાથરેલી છે એ આપણો ઘેરાવો કહેવાય, એ ક્ષેત્રફળ કહેવાય. શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. ક્યારેક આપણને એવું કે લંબચોરસ એક રૂમ છે, બરોબર છે, એની અંદર જે છે એ 2 બાય 2ની મારે લાદી પાથરવી છે અને લંબચોરસની લંબાઈ અને પહોળાઈ 4 બાય 2ની છે, બરોબર છે, 4 બાય 2ની છે, તો 2 બાય 2ની માં કેટલી લાદી પાથરી શકું? આવા પણ પ્રશ્ન પૂછે. તો પરિમિતિ અને ક્ષેત્રફળમાં ખબર પડી ગઈ. પરિમિતિ એટલે ચોરસ હોય તો ચારે બાજુની જે તમને ચારે જે બાજુ આપેલી હોય છે એનો સરવાળો. લંબચોરસ છે તો લંબચોરસની પણ ચાર બાજુ હોય, સામસામેની બાજુ સરખી હોય તો ચારે બાજુનો સરવાળો. જો આપણે 4 ગુણ્યા એલ ચોરસની પરિમિતિનું સૂત્ર યાદ ન રહીએ, લંબચોરસની પરિમિતિ 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ યાદ ન રહીએ, તો ચારે બાજુનો સરવાળો કરી નાખવાનો, બરાબર? ચારે બાજુનો સરવાળો કરી નાખવાનો. પછી કોઈ પણ હોય, એવું નથી કે ચોરસ ને લંબચોરસ જ હોય, ત્રિકોણ આપેલો હોય તો ખબર પડવી જોઈએ. ત્રિકોણના પ્રકાર કેટલા? તો કે કાટકોણ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ, વિષમબાજુ ત્રિકોણ અને સમદ્વિબાજુ ત્રિકોણ. તો ખબર જ હોય, પરિમિતિ શોધવાની હોય એટલે ત્રિકોણના ત્રણેય બાજુની માપનો સરવાળો, ત્રિકોણના ત્રણેય બાજુના માપનો સરવાળો આવે. સમજાણું? પછી ભલે ને ત્રિકોણ આપેલો હોય, ચતુષ્કોણ આપેલો હોય કે લંબચોરસ આપેલો હોય કે ચોરસ આપેલો હોય, નળાકાર આપેલો હોય તોય થઈ જાય. બરાબર છે? તો આ પરિમિતિ અને ક્ષેત્રફળનો વિડીયો તમને જો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમને કેવા વિડીયો ગમે છે એ કમેન્ટમાં જરૂર જણાવજો.